મુંબઈમાં હોર્ડિંગ ધરાશાયી મોત મામલો, સુરત મહાનગરપાલિકા સફાળી જાગી. મહાનગરપાલિકા દ્વારા જોખમી હોર્ડિંગ ઉતારવામાં આવ્યા. સુરતના વાય જંકશન પર હોર્ડિંગ ઉતારવામાં આવ્યા. સુરતના 8 ઝોનમાં કાર્યવાહી કરવામાં આવી. સુરતના અઠવા ઝોન દ્વારા વાય જંકશન પર કાર્યવાહી કરાઈ. હોર્ડિંગના તાર ખુલી ગયા હતા અને જોખમરૂપ હતું એટલે ઉતારવામાં આવ્યા. આવા અનેક હોર્ડિંગ ઉતારવાની કામગીરી શરૂ.